તો વડોદરામાં ડભોઈ ખાતે યોગ મંદિરનો સુવર્ણ જયંતિ મહોત્સવ કે જ્યાં કાયાવરોહણ પરમેશ્વર યોગ મંદિરને પચાસ વર્ષ પૂર્ણ થતા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. સુવર્ણ જયંતિ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. મંદિર ટ્રસ્ટ દ્વારા ત્રણ દિવસ સુધી સુવર્ણ જયંતિનું આયોજન કરાયું છે. દ્વારકાપીઠના શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું.
બ્રહ્મેશ્વર યોગ મંદિરને આજે પચાસ વર્ષની પૂર્ણાહુતિનો છેલ્લો દિવસ હતો. શારદાપીઠના શંકરાચાર્યજી કાયાવરોહણ બ્રહ્મેશ્વર યોગ મંદિરમાં પધારેલા હતા. અતિરુદ્ર મહાયજ્ઞ પાંચ દિવસનો હતો, જે કોઈક વખત જ થાય છે અને સૌથી મોટો શિવજી માટેનો યજ્ઞ હતો. એકવીસ જોડાઓએ ભાગ લીધો હતો. આ સિવાય પાંચ દિવસ સ્ટાર્ટ થયા ત્યાર પહેલા ગામમાં એક મોટી શિવજીની શોભાયાત્રાનું શરૂઆત કરી રાજરાજેશ્વર ધામ મહાદેવથી અને બ્રહ્મેશ્વર યોગ મંદિર સુધી આ યાત્રા આવી.
कृपालु जी महाराज ने अपने तप बल से इस स्थान का
જોઈ જે એમાં એમને રાત દિવસ એમને એમનો સાથ આપ્યો હતો સતીશભાઈ પટેલ મોટી એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું.
निर्माण किया, उद्घाटन किया और उनकी परंपरा का पालन करते हुए आज के वर्तमान में जो ट्रस्टीगण हैं, जो कार्यभार संभाल रहे हैं,
ખાસ તો આ મોટી પતિ મારા કુટુંબના મુખ્ય યજમાન શ્રી હર્ષદભાઈ રામલાલ શેઠ પરિવાર તેમજ અન્ય સૌ યજ્ઞકુંડમાં બેસનાર યજમાનોનો પણ હું આભાર માનું છું.
उनकी भारतीय संस्कृति के प्रति, भगवान लकड़ीश्वर के प्रति निष्ठा देखकर हमें प्रसन्नता हुई।
ભગવાન લકુલીશજી આપની સર્વ મનોકામના પૂરી કરે એવી અંતઃકરણ પૂર્વક પ્રાર્થના કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ.